કાન ગોણો તારું ગાયું, રંગના ચડ્યા ચટકાન ગોણો તારું ગાયું. દાતરવાડા મઢડો શીખો કુમાર આયો. બાપો દેવી બાપો, તારા નોમની લાગી માયા તે બદલી નાખી કાયા, નોમની લાગી માયા તે બદલી નાખી કાયા. તારા માધમો છે તારો મઢડો ઈમો કુમાર આયો. તારે આશીના હોશિયારા તું છે અમારું બધું, તારી આશીના હોશિયારા તું છે અમારું બધું. તારા રંગના ચડ્યા ચટકાન ગોણો તારું ગાયું, રંગના ચડ્યા ચટકાન ગોણો તારું ગાયું. માધમો છે તારો મઢડો ઈમો કુમાર આયો. આવજે આવજે મારે મેહુલ ભુવાજી, મારી સમીટિયાની ઓ શિકોતર આવો અને બોલું તો બોલતી જાજે. ઘણી વાર કહેવાય છે કે બેચરાજી ગયું ગોમ તોડાયું, અરે અરે કે હારીજ તાલુકે દાંતરવાડા જેવું ગોમ ઘડી વાર હુનો મેલજે માં.
એ સભાવાળું મજા.
યાર
ગોમે ગોમોના મહેમાનો,
હા આવું પણ
વિષ્ણુભાઈ ભરત મોનાવાળો, એ ગોમે ગોમોના મારા હીરા મોતીથી મુખા મહેમાનો, આ વેળાએ હું હારીજ તાલુકા દોતરવાળો સમિતિની માતા ખમા કહી છું.
રાહુલ
મારા ચામુંડા ભગવાન ખમા કહી રહ્યા છે ભાઈ લાલાભાઈ રાજ ભરતભાઈ, ગોમે ગોમોના મહેમાનો, જે જે ભાવ કરી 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 આ મેલડીના નેવો નમ્યું છે. ગોમે ગોમોના મહેમાનો, એક એક ડગલાનો હિસાબ ના લો તો તો હું દેહમાં દોતરવાળા સમિતિની માતા.
એ એકલા પડ્યા ચામુંડ અમે એકલા પડ્યા, એકલા પડ્યા ચામુંડ અમે એકલા પડ્યા. એવા તો વિહામો ગયા, ચામુંડ અમે એકલા પડ્યા, વાતો વિહારી ગયા, તારા વના એકલા પડ્યા, એ ચામુંડ અમે એકલા પડ્યા.
એ સભાવનું મજા, ગવૈયો તમને મજા, પાવડિયા તમને મજા, મારી નાત પરનાત મારી અઢારે આલમના મજા, હું દેહમાં લીલા કાળાની માતા ગયેલી છું.
મામા મામા બાપો
ભાવ કરી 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 જે જે વસ્તી આ મેલડીના નેવો નમી છે, ઓના પથારીએ નમી છે, ઓના વાડીએ નમી છે.
સાચું હરી
વિષ્ણુભાઈ જહોમાય, ભરતભાઈ મોનાવાડા, રાજ સવેચિયા લાલા તે આયા છે એનું પરમણ ના રાખું કરબી તો તો હું દેહમાં તમારી માતા ના કહેવાય.
પણ ભાઈ આજો મારી બે મુખવાડી બોલું એટલે હોના જેવું ના બનાવું તો મને ચૂંટીલાની ચામુંડની કહેવાની. પણ એસપી ગબ્બર ભળો ને ભરત ઠાકોર મોનાવાળા ભળો ને, આજે ધવલ ભુવાની ટાઈગર ચામુંડ આઈ. આજ જો લોઢાના દાંત વાળી હું ચામુંડ ના આવું તો મન ચામુંડ નહીં કહેવાની.
એ સભાવડું મજા, મારી ગુણ દીકરીના મજા, ગોમે ગોમોના મહેમાનો જેના ઓના અવસરમાં મહેનત કરી છે, મજૂરી કરી છે, પાલું ભરીને પાણી પાયું છે, એનો ભગવાન મારો મેલડીનો રોમ રમણો રાખશે. હું દોતરવાળા સમિતિની માતા કરી છું.
મામા
ભરત મોનાવાળા જેમ જેમ દાડો દાહ જગત ધૂણીને જતી રહી, આમ કદી હું દોતરવાળાના સમિતિની માતા ધૂણતી છું.
બાપો અને માં સાહુ
જો પુરાવા વગર વિષ્ણુ છે ધૂણતી નહીં, જોય પંચાયત કરતી નહીં, એવું હું સમિતિની માતાની હેર છે. આજથી દાડા ગણી લે.
બાપો
આજ પેલું નોટું છે, બાવીસ નવ નો દાડો છે. સભાવાળું ગોમે ગોમોના મહેમાનો નેવું દાડા થાય આ વાપર્યું છે, એનાથી ત્રણ ઘણું જો ભરવા ના આવું તો તો હું દેહમાં દોતરવાળાની માતા.
અને માં અને દેવી કાવતરો કરવા વાળા તો આજે કરવાના કાલે કરવાના. લેબુ મંતરવા વાળા કહેવાય છે કે આજે મંતરવાના ને કાલે મંતરવાના. દેહમાં તારા જેવી માતાએ અમારું ગોડું ચાલ્યું હોય અને મારી વાજે ઘણી વાર દોતરવાડા જેવું ગોમ હુનું મેલીને મારા માનાવાડા જેવા ગોમે આવ્યું હોય અને કદાચ હાચી ભાઈબંધની માતા હોય અને કદાચ દેહમાં જગતમાં જય હુના મિલ્યા નહીં ગોદાડા હુના મેલું તો તો મન માતા નહીં કહેવાની. વગાડ મારો દોતરવાડાનું હુનું આવ્યું હે.
એ માનાવાડાના ઠાકોરો મજા. નાથ પરના દઢારે અલમ મારા નેવો નમી છે રાજભાઈ ભરત. આઠ કદી હું આ ઝુંડ મેળો સમેચની માતા પંચાયત કરતી છું લાલા, તો મારા દેવના ભગવાન એવું કહેશે, આ મેડીએ જો કદી જંગલમાં મંગલ કર્યું છે ભરત, આઠ કદી હું સમેચની માતા ધોડતી છું તો સમય આવો, પડાવો, વેળાવો. આ મેલડી પહાડ સભાવાળો મારા બે દીકરાની ભૂખું છે, ગુરમાર કરી ખમા ના કહેવરાવ તો તો હું દેહમાં
ચામુંડની સાઈન હશે રે, જિંદગી ફાઈન હશે રે. ચામુંડ મારા ભેડી હશે રે, એવરી ટાઈમ હશે રે. માં જિંદગી જન્નત હશે, મોઢા પર સ્માઈલ હશે. જિંદગી જન્નત હશે, મોઢા પર સ્માઈલ હશે.
સમય મારી આખી સભાના મજા. જે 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 વસ્તી હાજા ઓતેડ હાચી ના ભી કોના દીવો નવ્યું છે ગવૈયો, એ આયા જયાનું પરમોન, ઉઠ્યા બેઠાનું પરમોન, હાથ જોડ્યાનું પરમોન મારા ચામુંડના ભગવાન રાખશે.
જમડી હા બાપો બાપો જમડી
હર હું સેવકોની માતા રાખે વિષ્ણુ ભાઈ, એવું મારો રોમ કહી છે, હું તમારી માતા કહી છું.
મામા.
એ હું સભાએ ભારી રાજી રાજાની માતા છું.
હજુ
હાચો ભાવ રાખો, હાચો દૂર રાખો. જગત આવક નો આવે, દુનિયા આવક નો આવે ગવૈયો, પણ ખરા ખરીનો ખેલ આવે અને કાળી રાતે ટોકો કરે ને ગોલા પલ્લો ના.
જમડી હજુ મળી હજુ હે મામા મારી માતાને કેજો મારા દલડાની વાત, અરજી રે સુણી બેલી આવો રે એ મારા.
અને જાલ ચિઠ્ઠી મોકલે અને તમે વાંચજો નવલા વીર. એ મને જગમો કે હમીર સુમરે. અરે રે એ મને હાલવાના દે હમીરે. એ ભુવા મારી ખોડલ ને કેજો મારા દલડાની વાત, કોરટે વેલી વાડિયા રે એ ખોડલમાં.
પણ ખોડલ હું આ જગત ફરી ફરી થાકી ગયો, પણ તારા સિવાય કોઈ હાથ ના ઢાલ્યો.
માતા આવી લ્યા. આજનો ગણપતિના ઘાટે લાવી ગયો તો વાડીના જંગલ પાડી તો મજા ના કરું તો મારું નામ દેરું લ્યા.
તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, એ મારી ખોડલ માના સંગમાં, મારી ખોડિયાર માના સંગમાં, મારી ખોડલ માના સંગમાં, મારી બરોડા વાળી સંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગા.